મારું તો એવું માનવું છે કે ચોરાસી લાખ પ્રકારના જીવ આ દુનિયામાં છે. પશુઓ, પક્ષીઓ, જીવ જંતુઓ, એ બધાય જો પેટ ભરી શકતા હોય ને એના પરિવારનું પાલન પોષણ કરી શકતા હોય તો માણા મહેનત કરે તો ભગવાન રોટલો તો ગમે ત્યાં આપે, આપે ને આપે. હરામનું લેવું શું કરવા? હરામનું ખાવું શું કરવા? હું તો એમ કહું છું કે મહેનત કરવી જોઈએ માણસોએ. માણસને મહેનત નથી કરવી, મફતનું ખાવાની ટેવ પડી જાય છે. ઘણા ઘણા ગ્રહસ્થો છોકરાઓની ફી માટે પૈસા માંગ માંગ જ કરતા હોય અને પોતાને પાછો ધંધો બિઝનેસ કરવો નહીં, અને મોબાઈલ તો પાછો એને સ્માર્ટફોન જ જોઈએ, ભણનારાની જોઈ અને એના બાપાની જોઈ. વ્યસનમાં મારા વાલીડા દર મહિનાના બબે ત્રણ ત્રણ હજાર પાંચ પાંચ હજાર વાપરી નાખે, વ્યસન બંધ નહીં કરવાના, અને પાછા ફીના પૈસા બીજે માંગવા જવા માણાને શરમ આવવી જોઈએ. તો પેલા વ્યસન બંધ કરો, પેલા ફેશન બંધ કરો, હા, પેલા તમે ખોટા ખર્ચા બંધ કરો. અમારા ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે કુસંગીના ફેલમાં સત્સંગીના રોટલા. કુસંગી માણસ ફેલમાં એટલા રૂપિયા વાપરે એટલામાં સત્સંગીનું ઘર ચાલે. અને માગવું એ અમારા બાવાનો ધર્મ, તમારો તો ધર્મ જ નહીં. હા, તમારો તો ધર્મ જ નહીં ગ્રહસ્થનો માગવું, તમારો તો ધર્મ દેવાનો, લેવાનો નહીં. માંગવાની ટેવ પડી જાય એ સારી નથી. મહેનત કરવી. અને નકરી ગવર્મેન્ટની સહાયો માટે જ માણસો તલપાપડ થયા કરતા હોય. અમને ગવર્મેન્ટે આમ ન આપ્યું, ગવર્મેન્ટે આમ ન આપ્યું. તો ગવર્મેન્ટ નકરું કેટલુંક આપે? આપણે આપણી રીતે મહેનત કરવી જોઈએ. આપણે ગવર્મેન્ટને ટેક્સ ભરવો જોઈએ અને ગવર્મેન્ટને મજબૂત બનાવીએ તો દેશ મજબૂત બને. નકરી ઈચ્છાઓ જ રાખ્યા કરીએ એ સારું નથી. આ વખતના ઇલેક્શનમાં મને એક બહુ આનંદ થયો કે પહેલાંના જમાનામાં વોટ ખાલી હોની નોટમાં વેચાઈ જતો તો આ વખતે બોતેર હજારની લાલચમાંય વોટ વેચાણો નથી. પહેલાના જમાનામાં તો એક દારૂની બાટલી આપે ને હોની નોટ પકડાવે, વોટ વેચાઈ જતો હતો. વોટ એ કોઈ કાગળની પરચી નથી, વોટ છે એ કિંમતી ચીજ છે, એ ક્યાંય લાલચમાં આપી ન દેવાય. આપણે દીકરીને વિવાહ કરવાના હોય ને તોય માણસ એનું ખાનદાન જોવે છે. માણસ પેલા કન્યા વરના સંસ્કાર જોવે છે, એની સંપત્તિ જોવે, એનું ઘર જોવે, એનો પરિવાર જોવે, એનું ખાનદાન જોવે અને પછી દીકરીને ત્યાં આપે છે. એમ વોટ દેવો ને તોય ખાનદાન જોઈને દેવો જોઈએ. હા, એ દીકરી જેવો જ કિંમતી છે ભાઈ. એટલે જ્યાં ત્યાં વેચાઈ ન જાવ, થોડુંક કંઈક નૂર અને ખુમારી હોવી જોઈએ. એટલા માટે હું તમને આ થોડી વાત કરું છું. પેલા વોટ વેચાઈ જતા હતા, હવે આ જનતા થોડી જાગૃત થઈ છે. અને એક વાત મારે એ કહેવી કે અમુક અમુક જનતા નકરી સહાયો માટે જ, આ તો મોદી સાહેબને ધન્યવાદ દેવા પડે કે આ અમુક અમુક સબસિડીઓ બંધ કરાવી. ચાર ચાર હજાર પાંચ પાંચ હજાર માણસો જીવતા જ નહોતા, આ દુનિયામાં નહોતા, એને નામે સબસિડીઓ જાતી હતી. ભાઈ, હરામનું ખાવાની ટેવ પડી ગઈ છે આપણને. ગવર્મેન્ટની સહાય લેવી એટલે શું સમજો છો તમે? ગવર્મેન્ટ ઘરના પૈસા આપે છે? કોઈ માણા મહેનત કરી કરીને રૂપિયાવાળો ટેક્સ ભરે છે અને ટેક્સમાંથી તમને સહાય કરે છે. મૂળ તો કોકના જ રૂપિયા છે. તમે લાઇટ બિલમાં તમે ગમે ત્યાં ડાયરેક્ટ આંકો આંકડા મારો કે પછી મીટરના નંબર ઉતારો, એટલે જે કંઈ કંપનીને લોસ જશે, યુનિટના ભાવ વધારશે, જે બિલ ભરતા હશે એના ભાગે એટલા વધારે રૂપિયા જશે. મૂળ તો એ પણ હરામનું જ થયું ભાઈ. ચોરી કરાય નહીં, ઇલેક્ટ્રિકની ચોરી પણ કરાય નહીં. તમે પરીક્ષામાં ચોરી કરીને પાસ થાવ, તમારામાં ગુણવત્તા નથી, ચોરી કરીને પાસ થયા, ગુણવત્તાવાળો માણસ રહી જશે અને તમે આગળ વયા જશો. આ પણ તમે અન્યાય જ કર્યો છે, પાપ જ કર્યું છે. પરીક્ષામાં ચોરી કરાય નહીં, ઇલેક્ટ્રિકની પણ ચોરી કરાય નહીં. સ્વામિનારાયણ ભગવાને તો શિક્ષાપત્રીમાં કીધું, ધર્મની માટે પણ ચોરી ના કરવી. સ્તેન કર્મ ન કર્તવ્યમ ધર્માર્થમપી કેનચિત. ધર્મની માટે, ધર્મના કાર્ય માટે પણ ચોરી ના કરવી, હરામનું લેવું નહીં. અને હવે આજે નવી ગવર્મેન્ટ બનવાની છે, એને મારે એટલી વિનંતી કરવી છે કે તમારે જરૂર લોકોને સહાય કરવી જોઈએ. નિરાધારને ગવર્મેન્ટની ફરજ છે, એ સહાય કરતી જ હોય ને કરે જ, પણ સહાયમાં એક નિયમ કરી નાખવો જોઈએ કે જે પીતો ન હોય ને એને સહાય કરવી. આટલો સુધારો કરો જો દેશ પ્રગતિ કરે. તમે તમે નકરી સહાય કર્યા કરો, ઓલા પેલી ધારનો ઢીચી ઢીચીને હાંજે હુતારે ગમે ત્યાં, આમાં દેશ ક્યાંથી આગળ જાય? ગાયનો ઘાસચારો લઈ લઈને ગધેડાને ખવડાવ્યા કરો, એમાં દેશ પ્રગતિ ન કરે. એક નિયમ કરવો જોઈએ. અને જો ભાઈ ગવર્મેન્ટ જેટલી સહાય કરે એથી ઝાઝી સહાયો આ દેશની ધર્મ સંસ્થાઓ અને સામાજિક સંસ્થાઓ ગરીબો માટે મદદ કરે છે. ભાઈ, નથી કરતી એમ નહીં, એ આપણી બધાની ફરજ છે. કોઈ માણસ પછાત હોય, કોઈ ગરીબ હોય, એને આગળ લાવવા આપણે બધાએ કોશિશ કરવી જોઈએ. હા, બધાએ કોશિશ કરવી જોઈએ. પણ પછી એ પૈસાનો એ મિસયુઝ નકરો કર્યા કરે, દારૂ પીધા કરે, માવા ખાધા કરે, તમાકુ ખાધા કરે અને રૂપિયા બગાડ્યા કરે, એ સારું નથી. એટલે મારી તો કેટલી કથાઓમાંથી હું તો રાયડું પાડી આવું છું, નરેન્દ્ર મોદીનો હાથ બેહી ગયો, મારો બેહી જવાની તૈયારી છે હવે. કે ભાઈ સહાય કરવી હોય તો એક નિયમ કરી નાખો, કાનૂન, કે જે દારૂ ન પીતો હોય એને સહાય કરવી.
આ પૈસો જેણે બિચારાએ ટેક્સ ભર્યો એ કાંઈ દારૂડિયા માટે નથી ભર્યો, એણે દેશની પ્રગતિ માટે ભર્યો છે. અને એટલા માટે મારે કહેવું, હરામનું ખાવાની ટેવ ન રાખવી, હરામનું લેવાની ટેવ ન રાખવી. અને જેણે ભાઈ મુક્ત થવું હોય ને એને બને ત્યાં સુધી કોઈનું ઋણ માથે ન રાખવું. આ કોકનું ઋણ આપણા ઉપર ચડે એવું કામ જ ન કરવું. થોડુંક ગરીબીમાં ગુજરાન ચલાવી લેવું, પણ કોઈ પાસે બને ત્યાં સુધી લાંબો હાથ ન કરવો. અને જે જે માણસો ખોટું લેવાની, ખોટું કરવાની ટેવ પડી એ ક્યારેય સહસ્રાર્જુનની જેમ સુખી નહીં થાય. રાવણ જેવા રાવણને પરાસ્ત કરનારો સહસ્રાર્જુન એક ખાલી હરામની ગાય લીધી, હાથમાં તો નહોતી આવી, તોય આખા કુળનો વિનાશ થયો એક હરામની ચીજ લેવામાંથી. એટલે મારે આ વિનંતી કરવી, ક્યારેક ક્યારેક આપણે બધા આજકાલના લોકો છે ને, લોજ અરીસામાં મોઢા બહુ જોઈએ, આમ હારો લાગુ છું ને, વાળની બાબરી તો બરાબર છે ને, કોઈ દિવસ અંતરાત્મા નથી જોતા કે આમાં કેટલા પાપ છે, કેટલા પુણ્ય છે. અંતરાત્મા નથી જોતા. કોઈ બહુ સરસ વાત કરી કે માણસો ચહેરાને સાફ રાખે છે જેના ઉપર લોકોની નજર હોય છે. માણસો ચહેરાને સાફ રાખે છે જેના ઉપર લોકોની નજર હોય છે, પણ દિલને સાફ નથી રાખતો જેના ઉપર ઉપર વાળાની નજર હોય છે. દિલ સાફ નથી રાખતો. ક્યારેક ક્યારેક એ બી જોવું, નકરા અરીસામાં મોઢા જ ન જોવા, હું કેવો લાગુ છું. ક્યારેક ક્યારેક કોઈ આવા સત્સંગ રૂપી અરીસામાં બેસી અને દિલનો ચહેરો પણ જોવો કે મારા દિલમાં પુણ્ય કેટલું છે અને પાપ કેટલું છે, નીતિ કેટલી છે અને અનીતિ કેટલી છે, સદવૃત્તિ કેટલી ને મોળી વૃત્તિ કેટલી છે, એનો પણ ક્યારેક ક્યારેક તપાસ કરવો જોઈએ.